જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે આપણી આ 35 નંબર વેરાયટી જીજે 35 સોરઠ ગોલ્ડ, એમાં આપણે ફાલ જોશું. બે બે છોડવા ઉપાડશું 35 નંબરના, મીનાક્ષીના બે છોડ ઉપાડશું અને બે છોડ આપણે 39 વાવી છે એના ઉપાડશું. આ 35 નંબર છે, બહુ સારી કન્ડિશનમાં છે અત્યારે, એટલે આપણે બે છોડ ઉપાડી અને જોવું કેવો ફાલ છે, કેવો માલ છે. ઈયળનો ઉપદ્રવ આવી ગયો હતો, પણ હવે નવા કૂપણમાં કંઈ છે નહીં. જોઈ લ્યો ભગવાન, અળસિયું હોતે છે આપણામાં. 35 નંબર હુયા છે અને માંડવી પોપટે સારા લાગી ગયા છે. આપણે ભેગા ભેગા 3 છોડ હતા, આપણે ઉપાડ્યા છે ભેગા. હવે આપણે જઈએ છીએ મીનાક્ષીમાં. આ વાવેતર હતું આપણે 30/5/2025નું, એટલે આજ 25 થઈ છે, તો 55 દિવસની માંડવી થઈ છે ને માલ ઘણો સારો એવો છે. 3 પોપટા છે, ઓલા 3 છોડ છે, તમે જોઈ શકો છો, 3 જ મૂળિયા છે આમાં. આ છે આપણે મીનાક્ષી. આપણે મીનાક્ષીના છોડ બે ઉપાડી અને એનું આપણે પણ જોવું, અને પછી એક આપણે 39 છે. આ મીનાક્ષીનું વાવેતર આપણે 7 6 કા 6 6 એની આસપાસનું વાવેતર છે. અને મીનાક્ષીમાં હવે કેવો ફાલ છે એ જોઈએ આપણે. પણ મીનાક્ષી 9 લાઈને છે એટલે આપણે જોઈ. આ મીનાક્ષી છે. મીનાક્ષીમાં સૂયાનું પ્રમાણ બહુ સારું એવું છે, પણ 35 નંબરમાં આપણે સારો એવો માલ દેખાય છે અત્યારે. અને મીનાક્ષીમાં માલ નથી દેખાતો, પણ સૂયા સારા છે, એટલે માલ તો એમાં પણ થવાની શક્યતા પૂરેપૂરી છે. રંગે બહુ સારી છે, કુણપની ફૂટ નીકળી છે.
હવે આપણે આગળ આવેલી છીએ અને એક 39નો પ્લોટ છે, ટીજી 39 નંબર. એ આપણે છે 3/6/2025નું વાવેતર. આ આપણે 6/6/2025નું અને પેલી 35 નંબર છે એ આપણે 30/5/2025નું વાવેતર છે. ત્રણેય વેરાયટી આપણે જોવું અને જોઈએ હવે કેમાં ફાલ વધારે છે, માલ વધારે છે અને કેનો ઉતારો વધારે લે છે, એ તો આપણે છેલ્લે જ ખબર પડશે. આ છે આપણી 39 નંબર. અને 39માંથી આપણે બે છોડ ઉપાડ્યા. આપણો એક છોડ છે. આ આપણે 3 છોડ જેવું આવ્યું છે, પણ ખુલ્લું ખુલ્લું છે. હમણાં આપણે બધું સાથે સાફ કરી અને નોખું કરી તમને આખું બતાવું. હવે જુઓ તમે, આ છે મીનાક્ષી. એમાં આપણે એક છોડનું ગણી લઈ, 1, 2, 3, 4, 5, 6. અને આ જુઓ તમે સૂયાની સંખ્યા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, કમસે કમ 20 પોપટા થાય ને એવું એક મીનાક્ષીનો છોડ છે હુયાવાળો. આ છે 39 નંબરનો એક છોડ, પણ એમાં તમે સૂયાની સંખ્યા જુઓ, બધી કોઈ એટલા છે. અને અંદાજે 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 તો આમાં આપણે નખલાન પોપટા તૈયાર થઈ ગયા છે. ને ઉપરાંત સૂયા 10 12 જેવા છે 39માં જી એક્સ્ટ્રા, જે પોપટામાં કન્વર્ટ નથી થયા, નખલાઈ નથી થયા. 10 12 સૂયા છે પ્લસ 20 પોપટા તૈયાર. એ છે 39 નંબર આપણે. અને હવે છે 35 નંબર.
સુનીભાઈ આવશે.
આ આપણી 35 નંબર છે. એમાં આપણે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 19, 20, 20 પોપટા જેવી અને નખલા થઈ ગયા છે અને 5 હાથ સૂયા દેખાય છે. જો તમે અહીંયા જોવો છો, આ સૂયા છે ઝીણા બધાય ગણાતા 20 ઉપર આમાંય વેરાયટી છે. ત્રણેય વેરાયટી આપણી પાસે કમ્પ્લીટ છે અને
બાબા, હા, ઓલો શૂન્ય આવશે તમારે.
ત્રણેય વેરાયટીમાં કઈ વેરાયટી સારી છે તે બધા મિત્રો જણાવજો. આપણું પેજ લાઇક ન કર્યું તો લાઇક કરી દેજો, ફોલો કરી દેજો અને આપણી પોસ્ટ ગમે તો શેર કરી દેજો. મીનાક્ષી છે આ વેરાયટી, આ વેરાયટી 39 નંબર અને આ 35 નંબર.